સુરત જિલ્લાના પલસાણા તાલુકાના દસ્તાન રેલવે ઓવરબ્રિજનો એપ્રોચ રોડ પ્રથમ વરસાદમાં જ ધોવાઈ ગયો છે. કરોડો રૂપિયાના ખર્ચે તૈયાર કરાયેલા રેલવે ઓવરબ્રિજનો એપ્રોચ રોડ પ્રથમ વરસાદમાં બેસી જતા હાઈવે ઓથોરિટીની કામગીરી પર અનેક સવાલ ઉઠ્યા છે. સુરત જિલ્લાના પલસાણા તાલુકાના દસ્તાન રેલવે ઓવરબ્રિજનો રોડ પ્રથમ વરસાદમાં જ ધોવાઈ ગયો છે. કરોડો રૂપિયાના ખર્ચે તૈયાર કરાયેલા રેલવે ઓવરબ્રિજનો એપ્રોચ રોડ પ્રથમ વરસાદમાં બેસી જતા હાઈવે ઓથોરિટીની કામગીરી પર અનેક સવાલ ઉઠ્યા છે. એપ્રોચ રોડ બેસી જવાના કારણસર 2 દિવસમાં બે અકસ્માતો પણ થયા હોવાની ઘટના પણ સામે આવી છે. એપ્રોચ રોડની કામગીરીમાં હાઈવે ઓથોરિટી દ્વારા માત્ર ને માત્ર માટી પુરાણ કર્યું હોવાનું આ દ્રશ્યો તો કંઈક કહી જાય છે, તો બીજી તરફ એપ્રોચ રોડની સાઇડ પર લગાવેલી એંગલો પણ પાણીમાં ધોવાઈ જવા પામી હતી, પણ એંગલોના બીમમાં કોઈ પણ જાતનું સિમેન્ટ નાખવામાં આવ્યું ન હોવાના કારણસર પાણીના ધોવાણથી આખી રેલિંગ પણ બેસી જવા પામી છે. એપ્રોચ રોડ બેસી જવાને લઈ હાઈવે ઓથોરિટી દ્વારા કોઈપણ જાતની નક્કર કામગીરી નહીં કરી હોવાનું પણ આ દ્રશ્યો કહી જાય છે. હાઈવે ઓથોરિટી દ્વારા સમગ્ર કામગીરીમાં હલકી કક્ષાનું મટીરિયલ વાપર્યું હોવાનું ચોક્કસપણે દેખાઈ આવ્યું છે. રેલવે ઓવરબ્રિજનો એપ્રોચ રોડ બેસી જવાના કારણસર વાહન ચાલકોને પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. Bureau report, S24 News, Surat.